amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ, જેમાં અનેક મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી. ચોમાસા પહેલા તમામ રોડના કામ પૂર્ણ કરવા માટે સૂચના આપવામાં આવી હતી. તે ઉપરાંત રોડ અને પેચવર્કના કામ પૂર્ણ કરવા માટે હાલમાં સાત પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે amdavad શહેરમાં વધતી જતી ગરમી અંગે મહત્વનો નિર્ણય કરાયો છે, જેમાં amdavad શહેરના તમામ બગીચા સવારે છ વાગ્યાથી રાત્રે અગિયાર વાગ્યા સુધી ખુલ્લા રહેશે. તે ઉપરાંત બગીચામાં પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવશે. તો શહેરના પ્રતિ વોર્ડ દીઠ ચાળીસ જેટલી જગ્યાઓ પર પાણીની પરબો તૈયાર કરાશે. તે ઉપરાંત નક્કી કરાયેલા વિસ્તારમાં છાસનું વિતરણ પણ કરાશે.
આજની જે સ્ટેન્ડિંગ કમિટીની અંદર ખાસ કરીને આગામી સમયમાં ગરમીની માત્રા જ્યારે વધી રહી છે ત્યારે પૂરતા પ્રમાણમાં પ્રેશરથી પાણી પહોંચે તે બાબતની ચર્ચા, તદુપરાંત જ્યાં આગળ હવે હોળીની રજાઓ પછી પ્લાન્ટ બધા ચાલુ થઈ ગયા છે, સાત જેટલા પ્લાન્ટ ચાલુ થયા છે, પરિણામે જ્યાં જ્યાં પેચવર્કની જરૂરિયાત હોય ત્યાં પેચવર્ક ઝડપથી પૂરું થાય અને રોડના કામો શરૂ થાય તે બાબતની ચર્ચા સ્ટેન્ડિંગ કમિટીની અંદર કરવામાં આવી હતી. હીટ એક્શન પ્લાન અંતર્ગત જે બગીચાઓ છે એ સવારના છ વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી ખુલ્લા રહેશે. બપોરના સમયે બગીચા કોઈ બંધ રહેશે નહીં. બગીચાની અંદર પાણીની વ્યવસ્થા એનજીઓ મારફતે, corporation મારફતે અને એક વોર્ડની અંદર લગભગ ચાલીસ જેટલી જગ્યાએ આ water ના જે પરબો છે, પાણીની પરબો શરૂ કરવામાં આવી છે. તદુપરાંત આગામી સમયમાં chhasનું પણ વિતરણ કરવામાં આવશે, વેચવામાં આવશે.